નમસ્કાર સહિતના નેતાઓ મુલાકાત લીધી છે અમરેલીમાં માં યુવતી ઉપર છરી વડે હુમલા ને મામલે યુવતી ને ભાગે ગંભીર ઈજાઓ થયા બાદ અમરેલી હોસ્પિટલમાં સારવાર અર્થે છે ત્યારે પીડિત યુવતી ને ભાજપ કોંગ્રેસ અને આ પાર્ટી સહિતના નેતાઓ મુલાકાતે અમરેલી છે ગોપાલ ખબર અંતર પૂછી સાથે મુલાકાત કરી છે માહિતી મેળવી હતી સરકાર અને પોલીસ પર ગંભીર આક્ષેપ કરી સવાલો ઉઠાવતા ગોપાલ ઇટાલિયા નજરે પડી રહ્યા છે અમરેલી અંદર અવારનવાર દીકરીઓને લઈને ક્રૂર ઘાતકી અને સમાજમાં ક્યારેય સ્વીકારી ન શકાય એવી ઘટનાઓ બની રહી છે અગાઉ પણ અમરેલીમાં એક નિર્દોષ દીકરીના સરઘસની ક્રૂર ઘટના બની હતી એના આંસુ આંસુ એની પીડા હજુ ઓછી નથી નથી થઈ સુકાયા ત્યાં નવી ઘટના બની અમરેલીની બજારમાં ચાર લુખા લફંગાઓએ એક નિર્દોષ દીકરીને મારી નાખવા માટે થઈ અને છરા માર્યા હાથમાં પગમાં ગળે અનેક જગ્યાએ છરા મારી મારી નાખવાની કોશિશ કરી આવા અસામાજિક તત્વો બુટલે ઘરો આવા માથાભારે લોકોને હિંમત કેમ આવી છે જોઈએ તો ગુજરાતભરમાં આવી ઘટનાઓ બને છે આ માણસોના હાથમાં એટલી હિંમત કેમ આવી જાય છે કે કોઈને છરો મારી દેવા માટેનું કોશિશ કરી લે છે કારણ કે એ જોવે છે કે પોલીસ તંત્ર કોઈ ગુનેગારનું કશું જ કરી લેતું નથી આજે મેં પીડિતા હેતલબેન ભાડ જે છે એમની મુલાકાત લીધી એમને ખૂબ ઈજા થઈ છે નાનો અને ગરીબ પરિવાર છે ખેતી મજૂરી કરી નાનું મોટું કામકાજ કરી અને ગુજરાન ચલાવતા પરિવાર સાથે આવી ક્રૂર ઘટના બને એ માનસિક આઘાત લાગે એનો પરિવાર આ આઘાતમાંથી બહાર આવવામાં વર્ષો લાગી જતા હોય છે શારીરિક ઈજાઓ મટી જાય છે પણ મનની ઈજા મટે નહીં કોઈ પરિવારની દીકરી સાથે આવી ઘટના બને કે જેમાં લફંગાઓ કશું જ વાતમાં કઈ હોય નહીં અને દીકરીને માત્ર પરેશાન કરવા માટે થઈ આવી ઘટના કરે એ નિંદનીય છે સૌથી વધુ ખરાબ બાબત એ છે કે જે ક્રૂર માનસિકતાના હોય અસામાજિક હોય હોય લફંગાઓ એના મોઢા તો આખા ગુજરાતને બતાવવા જોઈએ કે કાળા કરનારા કોણ છે પણ અહીંના રાજકારણીય અને અહીંની પોલીસે જાણે કે જમાય હોય એમ ગુંડાઓને મોઢા હાટી દીધા છે પોતાના જમાઈનું મોટું ગામને બતાવવા ન માંગતા હોય એવી રીતે આરોપીના મોઢા સંતાડી કાળા કપડા પાછળ છુપાવી અને એ આરોપીના કયા નેતા સાથે ફોટા છે કયા નેતા સાથે બેઠક ઉઠક ના સંબંધ છે એ લોકોને જાણ ન થાય એટલે નેતા અને પોલીસ બંને કાળા કામ કરનારાનું મોઢું સંતાડે છે શું કામ સંતાડવું જોઈએ જેણે કાળા કામ કર્યા છે એનો ચહેરો તો આખા ગુજરાત ને બતાવવો જોઈએ કે જો આ લોકોએ કાળા ધંધા કર્યા છે પણ ક્રૂરતાની હદ જુઓ અસંવેદનશીલતાની હદ જુઓ

એવા લફંગાઓ પણ જોઈ રહ્યા છે કે આમને પોલીસ જેમ છે તો એટલે અસામાજિક હિંમત વધવાની છે આવા ક્રિમિનલો દીકરીનું સરઘસ નીકળ્યું પણ આવા લફંગાઓનું લફંગાઓને તો હાંચવવામાં આવે છે તો સમાજ જોઈ રહ્યો છે કે એક નિર્દોષ દીકરીનું આજ અમરેલી બજારમાં સરઘસ નીકળ્યું પણ આ લફંગાઓને કેમ મોઢું હંતાડવામાં આવે છે કોના કેવાથી મોઢા હંતાડો છો કાળા કામ કર્યા છે બતાવો મોઢું તો કોને કાળા કામ કર્યા છે એટલે મારી એટલી વિનંતી છે કે કાળા કામ અસામાજિક લફંગાઓને આવી રીતે છાવરવાની કોશિશ નેતા કે પોલીસે કરવી જોઈએ નહીં આવા લોકોને ઉઘાડા પાડવાની જવાબદારી તો પોલીસની છે નેતાની છે સમાજને પણ અમે વિનંતી કરીએ છીએ કે આવા ધંધા કરનારા કોઈ વ્યક્તિઓ હોય તો એની વહેલી તકે જાણ આગેવાનોને પોલીસને કે જ્યાં તમારે સમાજના વડીલો તકે કરવી જોઈએ ઘણીવાર મોડી જાણ થાય ત્યાં સુધીમાં તો લફંગાઓ ખૂબ આગળ વધી ચૂક્યા હોય શરૂઆતમાં સમાજ કે કુટુંબ સહન કરે કે અમારે કોઈ નથી કેવું નથી કેવું નથી કેવું ત્યાં સુધીમાં તો પેલા લફંગાઓની હિંમત ખૂબ વધી ગઈ હોય છે આ ઘટનામાં પણ એવું થયું દસ દિવસ સુધી દીકરીને પરેશાન કરવામાં આવી નાનું કુટુંબ હતો નાનો પરિવાર છે એટલે એમને સહન કર્યું કે આપણે કંઈક બોલશું તો આપણી દીકરીને તકલીફ પડશે એટલે સહન કર્યું એટલે આ ગુંડા હિંમત વધી ગઈ એટલે મારી બધાને વિનંતી છે કે દીકરીઓ સાથે પરિવાર સાથે કંઈ પણ આવું બનતું હોય તો બિલકુલ સહન કરવાના બદલે તમે જેને કહી શકો પોલીસને કહી શકો તો પોલીસ આગેવાનને કહી શકો તો આગેવાન તમારી સોસાયટી કે તમારી જ્ઞાતિમાં કોઈ નેતા ટાઈપનો માણસ હોય તો એને કહી દેવું જોઈએ જેથી કરીને એક રસ્તો નીકળવાની શરૂઆત થાય કોઈ વાતને સહન કરી લેવાથી એ વાતને ચલાવી લેવાથી એનો અંત નથી આવતો કોકને કેવું પડશે તો જ અંત આવે છે આજે દીકરીની ખબર અંતર પૂછી છે તબિયત સારી છે એમની આશા રાખીએ જલ્દી એમને સારું થઈ જાય અને એવી આશા રાખીએ કે આ લફંગાવના મોઢા પરથી કાળું કપડું ન અટે ખાલી પણ એ કાળા કારનામા કરનારા અને છાવરનારાના મોઢા પરથી પણ પડદો હટવો જોઈએ કે આને કોણ છાવરે છે ધર્મેશ પેટા નેશન પ્લસ સાજલા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર